હાલો, આજ લેન્ટર માળે ભેળવા આવી ગયા છે કારીગરો. સરસ મજાનું લેન્ટર માળેનું કામ થઈ રહ્યું છે. બની રહ્યો છે માલનો ગોળો. જો હાલો, ચાલુ થઈ ગયું છે. પેલા માળી અને સંડાસનો વારો તો. હાલો, અડધે પહોંચી ગયા તો એક બાજુ ભરાઈ ગયું. આ રૂમમાં મોટો ગોખલો ખોલો અને સંડાસનું ભરાઈ ગયું. અને આ દિવાલ ઉપર અને તૈયારી દિવાલ ઉપર હાલ્યું જાય છે એમના આગળ. અને સાયા જેવું થઈ ગયું છે. વાદળા આ બાજુ તો આ બાજુ છે વાદળા. અને સરસ મજાનું ચાલી રહ્યું છે કામકાજ, મીડિયમ મીડિયમ. અને હજી આ બધું બાકી છે. સરસ મજાનું કામ ચાલી રહ્યું છે. માલ ભરે છે શેવાળથી, શેવાળ કહેવાય એને, પાવડાને. દાદા કેટલી ઉંમર થઈ ગઈ છે તો જો કેવા તગારા ઘરમાં ઘમ ઉપાડે, તગારા ઉપાડે ફટાફટી. કારણ કે હોંશરીની કોર છે ઊંચી, ગોળાનો અવાજ આવે વધારે. ચાલી રહ્યું છે. બીજા મકાનની અંદર કામ થઈ ગયું છે. આ બાજુ પાછલી દિવાલ થઈ ગઈ, એ હાલી જાય છે એમના. સાડા દસ વાગી ગયા છે. ધીમે ધીમે ગોળાનું કામ ચાલુ છે, માલ બનવાનું. ખૂણાનો બીમ છે એ પૂરો થઈ ગયો તો ઉપર આવી ગયો. બીમમાં વાર લાગે ને, બાકી તો આ લેન્ટર માળીમાં એમાં તો ઓછી વાર લાગે. મોટર ચાલુ છે સીધી ડાયરેક્ટ ભૂંગળી જાય પીપણામાં. એ થોડોક ઠંડો સાયો થયો છે, તડકો સાયો ને એવું બધું હાલ્યા કરે છે. વરસાદનું વાતાવરણ કાંઈ બહુ છે નહીં, વાદળા છે ધોળા ધોળા, તો વાંધો નહીં આવે. રહી ગયું કમ્પ્લેટ. બપોર પછી જો બધું આપણે પાણી પણ પાઈ દીધું, કોથળી બથળી મૂકી દીધી.
ઉપર હાલે એવું થઈ ગયું, કમ્પ્લીટ સુકાઈ ગયું. એમ પા થોડીક બાકી છે કોથળી નાખવાની, પણ ઠંડુ વાતાવરણ છે એટલે જલ્દી સુકાતું નથી. તો કમ્પ્લીટ બધું ભરાઈ ગયું છે. Lintar mali ભરી એ પણ જોઈ લીધું અને ઉપર પાણી પણ આપણે પાઈ દીધું, પૂરી થઈ ગઈ. અને આ વિડીયો હવે આજ પૂરો કરી દઈશું. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું કરી નાખજો. મળશું નવા વિડીયો, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બજરંગબલી, જય ગણપતિ દાદા, જય શ્રી રામ, જય શ્રી રામ. આવજો, બીજો વિડીયો જોવા માટે આવજો.